આજની મોર્નિંગ જેટલી સરસ થઈ ગઈ છે ને કે શાંતિથી હું બેઠી છું ઘણા વખત પછી, નહીં તો મોર્નિંગમાં ના બેસવાનો ટાઈમ મળે. ઇવનિંગમાં તો બધા બેસીએ અમે સાથે જમ્યા પછી. અને હમણાંથી એવું છે કે રોજ રાત્રે અમે છે ને 12 વગાડીએ છીએ. કેટલા ટાઈમથી પરે, છેલ્લા ઘણા વખતથી. છોકરાઓ છે ને આવ્યા છે બંને કેનેડાથી, તો અને આમ પણ દેવમને પણ વેકેશન છે, એટલે પછી બધા જાગતા હોય ને એટલે મને સુવાનું પેલું થાય કે નથી જવું. પછી સવારમાં આખો દિવસ એવો જાય ને, ઊંઘી આવતી હોય ને, થાકેલા થાકેલા લાગે. ગઈકાલે તો મારી 2-3 ક્લાયન્ટે મને પૂછ્યું ખરું કે તું બહુ ટાયર્ડ લાગે છે કે એમ. એ બધા મને એમાં કહે તો કે એમાં you look so tired. મેં કીધું ટાયર્ડ નથી, મને ઊંઘ જ પૂરી નથી થઈ એટલે. તો આજે તો શાંતિથી જાગી છું અને આજે કાંઈ જ કરવા નથી, ઘરે કંઈ બનાવવાનું જ નથી. ગઈકાલે ગેસ્ટ હતા ને તો બધું છે હજી, તો એ જ બધું પૂરું કરવાનું છે. આજે અમારું પ્લાનિંગ છે ઇવનિંગમાં જવાનું વિશફિલ્ડ શોપિંગ સેન્ટર, જે છે યુરોપનું સેકન્ડ લાર્જેસ્ટ શોપિંગ સેન્ટર, તો ત્યાં અમે જવાના છીએ બધા જ. હું ત્યાં પહેલાં જોબ કરતી હતી, તમને આજે બધું શેર કરીશ. જૂના વ્યુઅર્સને ખબર છે, નવા વ્યુઅર્સને નહીં ખબર હોય તો બધું એકસાથે હું શેર કરીશ. ચાલો તો મળીએ પછી. એકદમ સરસ મજાની બ્યુટીફુલ મોર્નિંગ શરૂ થઈ ગઈ છે આજે. અમારા ઘર આગળ જો કેટલું મેસઅપ પડ્યું છે ને, oh my God, oh my God. આજે વાદળા જેવું છે વાતાવરણ, થોડી ઠંડી છે, બહુ એટલી બધી નથી. ચાલો જો ફરી પાછા મળી ગયા છે અમે બધા સાથે. અને આજે છે ને ફાઇનલી છોકરાઓને લઈને જઈએ છીએ શોપિંગ સેન્ટરમાં. મેં જે રીતે તમને મોર્નિંગમાં કીધું હતું એવી રીતે એ બહુ જ મસ્ત શોપિંગ સેન્ટર છે. જૂના વ્યુઅર્સને ખબર છે, મારા નવા જે વ્યુઅર્સ છે એ લોકોને નથી ખબર, તો બધાને બતાવીશ, બધા સાથે શેર કરીશ. બહુ સરસ છે, મજા આવે એવું છે. અને પરેંગ આજના વિડીયોમાં બધાની સરસ કોમેન્ટ આવેલી છે આજે, બહુ બધી મસ્ત કોમેન્ટ છે કે આજે પરેંગભાઈની હસી મજાક અમને બહુ મજા આવી, પછી કે દેવમ બહુ ડાયો છે. અને યસ પરેંગ, દેવમ આપણા એક રેગ્યુલર વ્યુઅર્સ છે, એવરી સિંગલ વિડીયોમાં. સંગીતા દામ એવું એમની સરનેમ હું ભૂલી ગઈ છું, સોરી. એમની કોમેન્ટ છે કે દેવમે કેટલા વખતથી એના શિવ તાંડવનો શ્લોક નથી બોલે, તો પ્લીઝ એમને કહેજો બોલે. તો ચલ બોલી દે અત્યારે કારમાં જ આજે ઘણા ટાઈમથી નથી.
શનિવારે.
શિવ તાંડવ બેટા જેટા કયો છે, મોટેથી બોલજો, ઓકે?
જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વિલંબિલંબિતાંબુજંગતુંગમાલિકાં તમત્તમત્તમત્તમન્નિનાદવાદમર્વયં ચકાર ચંદતાંડવં તનોતુ નઃ શિવા શિવમ.
Very good. અને ડેડીએ શું કીધું તું પછી શું બોલવાનું? ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ
અને બીજો એનો શ્લોક હતો એ બેટા, એ તને આવડે છે?
What was it again? મને એ તો
Oh, જતા હતાવ સંભ્રમ ભ્રમમ નિંપરે જરી વિલોલ વિચિવલ્લરી વિરાજમાન મૂર્ધની દગત ગદ ગજ્વલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરી રતિ પ્રતીક્ષ મમ.
Good boy. તો ચાલો, તમને આજે દેવમને શ્લોક બોલ્યો છે તો તમને બધાને મજા પણ આવી છે, ઘણા ટાઈમ પછી મેં બોલાવડાવ્યો એટલે. ચલો, તો ડાયરેક્ટ મળે શોપિંગ સેન્ટરમાં. આજે મારા ભાણાભાઈ આગળ બેઠા છે, એટલે હું પરેને કહું છું, મને કેમ તમે આગળ ના બેસવા દીધી?
એને લંડન બતાવો ને આગળથી, એને મજા આવે ને જોવાની.
ઓકે, આ પ્રાંશુ ને?
હા.
ઓકે, એટલે બેસાડ્યો છે. ઓકે, જો કેટલું પરેંગ કેટલું ધ્યાન રાખે ને ભાણિયા ભાણકીનું મારા.
ડબલ ડેકર બસ. આ ડબલ ડેકર બસ છે.
છોકરાઓ આગળ બેસે કે દેખાય ને બરાબર, એટલે એની મને કઈ વાંધો નથી, મજા આવે મને પાછળ બેસવાની ક્યારેક.
ઉપર દેખો.
મોટું હશે.
હા, જો અમે નિયરલી વેસ્ટફિલ્ડની નજીક આવી ગયા છીએ હવે.
ક્યાં છે?
અને અહીંયા તો કેટલા વર્ષોથી આ બધા કામ ચાલુ છે ને, પણ હજી ચાલુ જ છે અહીંયા.
તો
તો શું જો ને.
This is mini New York.
This is mini New York.
હા, Westfield. આ
આ વેસ્ટફિલ્ડ આવી ગયું આપણું, જો.
I hope કે બેરિયર ખુલી જાય એમને.
ખુલી જશે.
ખાસો મોટો ના લાગે.
લઈ લઈશું. Largest mall visiting.
તો ફર્સ્ટ કયું?
First? A good question.
જો, વેસ્ટફિલ્ડ એમએનએસ.
Google કરવું પડશે.
શું પરેંગ, શું લાગ્યું તમને?
એરપોર્ટ જેવું લાગે ને.
એરપોર્ટ જેવું લાગે અહીંયા આવી એટલે.
મને વ્યૂમાં જવું છે.
શું જોવું તને વ્યૂમાં બેટા?
Lion King.
મોટી ગાડી નો આવે અહીંયા.
Lion King.
હા, લાઈક લાસ્ટ ટાઈમ.
હા.
ચાલો, જો વેસ્ટફિલ્ડ પહોંચી ગયા છીએ, કાર પાર્ક કરી દીધું છે અને હવે welcome.
આ પછી આ ઠેલો જો ને લટકાયો છે, પેલા ગામડાથી ના આવી હોય.
આ થોડો ગામડાનો નથી, આ તો આપણો શોપિંગનો બેગ છે. અહીંયા આવું ને એટલે મને મારી જોબ યાદ આવે છે. પહેલાં હું જે કંપનીમાં કામ કરતી હતી ને, અહીંયા બહુ જ કામ કર્યું છે, બહુ મજા કરી છે વેસ્ટફિલ્ડમાં.
કેટલા વર્ષ કામ કર્યું?
8 વર્ષ. એટલે એ કંપનીની અલગ અલગ જગ્યાએ બ્રાન્ચીસ હતી, પણ અહીંયા હું આવતી હતી વેસ્ટફિલ્ડમાં. તે હું સેન્ટ્રલ લંડન, બીજું સેન્ટ પોલ છે ને, ત્યાં પણ હતી, એટલે બહુ મજા આવતી અહીંયા કામ કરવાની.
આ ગાડી છે ભાઈ માટે. લેગ સ્પેસ એને મળે છે.
તાર ડેડીને કે હવે આ ગાડી લઈ દે મને.
એ તો લઈ જાય.
હમ.
પેલું આ બાજુથી દબાય.
ઓટો ડ્રાઈવ હોય એટલે વાંધો ના પડે.
મેંગો અને સ્ટ્રોબેરી, બનાના તો હતું પહેલા, હવે નથી. પરેંગ કહે છે અહીંયા મેંગોનું પેલો શોરૂમ છે એટલે પરેંગ કહે છે મેંગો છે, બનાના છે, સ્ટ્રોબેરી નથી. અહીંયા આવે ને ખાલી ફરવાની જેટલી મજા આવે ને શોપિંગ સેન્ટરમાં. અહીંયા ઘણું બધું ચેન્જીસ થઈ ગયું છે. જ્યારે હું જોબ કરતી ને ત્યારે નહીં, અત્યારના ટાઈમમાં ખાસું બધું, બહુ બધું બંધ પણ થઈ ગઈ છે શોપ અને ઘણી બધી વસ્તુ નવી પણ ખુલી ગઈ છે.
અંકી જો અમને અહીંયા શોપિંગ સેન્ટરમાં મળી ગઈ છે. અમે સ્પેશિયલ મળવા જ આવ્યા છો કે આ બાજુથી.
ના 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 ના, ખોટું.
ના, સ્પેશિયલ તને આ તમારું સલૂન જોવા જ આવ્યા છે.
સાચું, મેં સાચું આ બાજુ નીકળી, મેં તો અંકી અહીંયા કામ કરે છે.
હા, એટલે આ બાજુ ને મળવા ને. ના ના, ઉપર છે, ઉપર.
આ તો મળવા. ના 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 ના, સાચું અંકી નીચેથી તમે પરેંગી ઉપરથી જઈએ, મેં કીધું ના, આપણે નીચેથી જઈએ.
ઓકે, thank you.
હા,
અમારા કેનેડાવાળા ગેસ્ટને બધું ફેરવીએ ને, મોલ ને બધું.
હા, ફેરવું પડે નહીં, કેનેડા વાળા ગેસ્ટ ને ખબર હોવી જોઈએ ને કે આ એ જો.
તમને આ દુબઈનો પ્રોજેક્ટ છે અને જાણે અહીંયા તો અમારે ખરીદવાનું ના હોય એટલું બધું ડિસ્કશન ચાલવા લાગ્યું છે.
આ 5 લાખનું જ છે.
5 લાખનું હે ને?
આ 5 લાખનું અને આ 2.5 લાખમાં. આપણે યુકેની પ્રાઇસ જ થઈ સેમ આપણા ઘરની.
આ એટલે આપણે યુકેની પ્રાઇસ જેવું છે કાઇન્ડ ઓફ.
Over there are no, like
આ જો બીચની આગળ જ છે, કેટલું મસ્ત અહીંયા બીચ અને અહીંયા બધા હાઉસીસ, કેટલું સરસ લાગે હે ને ફર્યા.
ઇન્વેસ્ટમેન્ટ કરાય, પણ ત્યાં કોઈ હોય ને તો ઇન્વેસ્ટમેન્ટ કરાય.
આ મને બધા ગમે છે. આમાં આ બધા સોલ્ડ આઉટ થઈ ગયા છે પરે આ બધા જ,
આ બધા સોલ્ડ આઉટ છે ને?
આ બધા સોલ્ડ આઉટ છે. આ ફ્લેટ્સ છે. આ મને ગમ્યો, રાઉન્ડ વાળું છે ને.
આ બધા છે ને, આ બધા 5 લાખ પાઉન્ડના છે અને આ બધા અંદરના છે ને, આ બધા એ 2.5 લાખ પાઉન્ડમાં છે.
કે જો આ ભાઈ તો સાઈન કરે જ છે ડીલ,
એટલે એ જ કહું છું કે આપણા ઘરની પ્રાઇસ
એ પ્રમાણે કાઇન્ડ ઓફ સિમિલર છે એમ.
સિમિલર છે. નાઇસ. ડીલ કરી લીધી દુબઈની?
દુબઈની
હા, ફ્લેટ બુક કરી લીધો.
કરી લીધું.
વિચારી આયા.
મેન શેલ્વીએ ડિસ્કશન કર્યું છે. હવે કેતનભાઈને હવે ફોન કરીએ હવે પાર્ટનરશીપમાં.
હા હા, એવું છે. ના ના, હવે અહીંયા જ લ્યો તો એ બહુ છે, ત્યાં છે કોઈ હોય નહીં, થોડું લેવાય.
ચાલો, હવે ક્યાં જવું છે? ઉપર જવું છે? ચાલો.
પેલી જો આ નીચે ડાઉન સ્ટેર છે.
હા, એ દેખાય છે. આ ફ્લાઇંગ ટાઈગર શું છે?
દેવમ માટે ટોયઝ લેવા જવાનું છે.
આ આમાં
ફ્લાઇંગ ટાઈગર.
આમાં
હવે ગિટાર શૂટ થાય છે શબરીભાઈ.
શબરીભાઈ,
કલ હો ના હો.
મોબાઈલમાં હોય જ છે ને, એ ડાઉનલોડ કરી નાખવાનું હતું.
ક્રાઉન આ સરસ છે પરેંગ, જો ક્રાઉન.
પહેરવાનું છે બર્થડેના દિવસે.
આ મારા માટે નથી પણ પરેંગ જો.
આ બીજી હોય છે કીધું.
હા, બર્થડેના દિવસે પહેરાય.
મને કોઈ પ્રિન્સેસ બનાવવાની તમારે?
હા, શેલ્વી, આ બાજુ આવો, આગળ આવો.
ક્વીન હે, તમારે મને ક્વીન બનાવવાની છે બાપ પિતાએ ભેગા થઈને. આમ હોય દેવમ, આવી રીતે આમ હોય. આ જો કેટલા બધા મસ્ત નાના નાના વાસણ છે, છોકરાઓને ગમે, નાની છોકરીઓને એના. એકદમ ક્યુટ છે બધું. જ્યાં હેમલેસમાં આવી ગયા છે, દેવમને જવું છે ને અંદર એટલે. પણ આજે અમે દેવમને સ્ટ્રિક્ટલી કીધું છે કંઈ જ લેવાનું નથી, કારણ કે એવરી ટાઈમે લેવડાવે. તને યાદ છે, મેં તને લઈ આપ્યું હતું, બે વખતે પ્લે નહીં કર્યું મારી, ખબર છે ને? પેલું નથી બોલ વાળું નાનું શેલ્વી ઘરે, એને મેં અહીંયાથી જ લઈ આપ્યું છે દેવમને.
હા, એટલે જેને રિયલ ડોગથી બીક લાગતી હોય, જેમ કે અમારા અપેક્ષાને બીક લાગે છે, તો એના માટે આ ડોગ સારું છે.
તાર ટોયઝનું ડોગ લેવાને એમ? ઓકે, હા, મસ્ત છે.
કેટલું ક્યુટ છે! આ બેમાંથી આ સારું છે. આ પણ છે, જો આ મસ્ત છે.
આ બહુ ફાઇન છે. હા, નાઈસ છે.
શેલ્વી, આ સારા છે.
હા, આ સરસ છે યા.
જો મેં દેવમને છે ને સેમ આવું લઈ આપ્યું છે, ઘરે પડ્યું છે, ક્યારે રમતો નથી મારો દીકરો. એટલે અહીંયા આવે ને ત્યારે એને કાંઈક ને કાંઈક તો લેવું જ હોય. નાઈસ છે દેવમ. છોકરાઓ છે ને ટોયઝની શોપમાં આવે ને એટલે એ લોકોને બહાર ના નીકળવું હોય, એ તો નોર્મલ છે.
એ તો છોકરા બની જઈએ ને.
પણ અમારે અહીંયા મોટાને ટોયઝની શોપમાં ગમી ગયું છે, શેલ્વી અને માસા બંનેને એના. હે પર્યાંગને એટલું ગમ્યું
ચાલો, પાછા નાના બની જઈએ આપણે. Look at the way, look, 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 doggy.
એવું લાગે. આ લોકોને ડોગી ગમી ગયું છે બંનેને. બોલો, એને આ લેવું છે પર્યાંગ નહીં તે
પછી એને ખવડાવવું પડે, પીવડાવવું પડે.
આમને કાંઈ ના કરવું પડે એમ ને. હા,
Artificial
ચાય સરસ છે.
અત્યારે એમાં ટાઈમ પાસ નથી કરો.
ring bell, ring bell.
શેલ્વી, જો તમારી બ્રાન્ડ અમારે હમણાં ખુલી છે, બાથ એન્ડ બોડી વર્ક્સ. અમારે છે ને બોડી શોપ્સ હતું પેલા.
ઓકે, આમાં બોડી શોપ, ફેસ શોપ અને બાથ એન્ડ બોડી વર્ક્સ.
ઓકે, અહીંયા જો એપલનો શોરૂમ હતો, આ ફર્સ્ટ ટાઈમ સેમસંગનો શોરૂમ અહીંયા ખુલી ગયો છે. ચાલો જઈએ અંદર, વિઝિટ કરીએ. પરેંગની પાસે છે ને સ્માર્ટ વોચ, એટલે એને મજા આવે.
મોટી પડે મારી આ છે 7.
પરેંગ, તમારી આ છે, આપણી આ વાળી છે, રાઈટ? હા. શું પરેંગ કહો છો?
પ્રાંશુ મને કે હવે અપગ્રેડ કરો ફોન, તો કયો લો? મેં તો ઓફકોર્સ સેમસંગ, નો એપલ.
હા, નો એપલ.
આ એપલ, એપલ, એપલ.
હું પણ એપલ.
આપણે સેમસંગ, એટલે જ અમે સેમસંગમાં આવ્યા છીએ અત્યારે.
સેમસંગ. દેવમ, તું જ્યારે મોટો થઈશ તને ફોન લેવાના આવે તો તું કયો લઈશ, સેમસંગ કે એપલ બેટા?
કેન્જી કે કાંજી હોત તો.
શું કહો છો પરેંગ?
ચાલ, આપણે અહીંયા જઈએ.
આજે આ શોપનું નામ કેન્જી છે. પરેંગ, તમે શું કહો છો?
તો હવે કેન્જીની જગ્યાએ કાંજી હોય તો કેન્જી.
કાંજી જ છે મારું, કાંજી.
કે અમારથી થશે નહીં કે.
હા, કાંજી કાંજી મારો ભઈલો.
હશે તો અહીંથી જ લઈ બધું, ભલે મોંઘું હોય, તમારે કાંજી મળે.
આ જો તો કે પોઝમાં ઊભા છે મેડમ આગળ જો. હે, આ મેડમ બધા સારા પોઝમાં ઊભા છે.
આપણે ચાલો
જો આ કેટલું સરસ ડેકોરેશનનું છે બધું.
કરવાની. કેટલા વાગ્યા સુધી ઓપન હોય છે?
અહીંયાથી જે વ્યૂ આવે છે ને, એટલો મસ્ત વ્યૂ આવે છે ને પરેંગ શોપિંગ સેન્ટરનો.
સરસ વ્યૂ આવે.
ચલો, અમે છે ને ચીપોટલે આજે જઈએ છીએ. ચીપોટલેમાં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશું. આ યુએસની બહુ ફેમસ છે વસ્તુ, અમે નથી ક્યારેય ટ્રાય કરી અને અહીંયા પહેલાં હતું પણ નહીં. હવે અહીંયા ઓપન થઈ ગયું છે વેસ્ટફિલ્ડમાં એટલે.
મોડે
શું કરવાનું અહીંયાથી કારમાં? ચલો, અમે લોકો તો જો ફરી લીધું, મજા આવી ગઈ. હવે ઘર તરફ જઈએ. થેલા ભરી લીધા છે જે લેવું હતું એ. છોકરાઓને તો કંઈ ખાલી જોવું હતું એ લોકોને કપડાને એવું તો
પકડી લે પ્રાંશુ, પકડી લે.
પ્રાંશલ પકડી રાખતો. અહીંયાથી જો વ્યૂ કેટલો સરસ આવે છે ને બહારથી વેસ્ટફિલ્ડનો.
અંદર કેવું સ્ટ્રક્ચર હોય ખબર? રાઉન્ડ હોય અંદર આખો તમે ગોળ ફરતા ફરતા ગરબા રમો.
હાઈવે કહેવાય, હાઈવે કહેવાય ને.
સનસેટ જો કેટલો મસ્ત થઈ ગયો છે ને, એકદમ બ્યુટીફુલ.
પાણી પીવું છે?
ચાલો, જમીને બધા ફ્રી થઈને પાછા બેસી ગયા છે અહીંયા.
લાવો, એડિટિંગ કરી દઉં.
ચાલો, હવે વિડીયોનો એન્ડ કરી દઈએ. પર એને મોબાઈલ આપી દઉં, એ એડિટિંગ કરી દે અને હું વિડીયોનો એન્ડ કરી દઉં. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.